ઢસા પોલીસ સ્ટેશનમાં જે આ ધમલી ઉર્ફે ધર્મિષ્ઠા, એના વિરુદ્ધ જે ચીટિંગનો ગુનો દાખલ થયો છે, એવી જ ઘટના બરવાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત ડિસેમ્બર બે હજાર ચોવીસમાં બનેલી અને એના ફરિયાદી છે જીવરાજભાઈ ભીખાભાઈ ગઢિયા, જે બગસરા તાલુકાના સમઢિયાળા ગામના રહેવાસી છે. એટલે એમને આ આરોપીઓએ ગયા ડિસેમ્બર મહિનામાં પ્રથમ અમરેલી બાયપાસ રોડ ઉપર પાંચ લાખ રૂપિયા બદલવા માટેની લાલચ આપેલી અને જે તે વખતે પાંચસોની નોટોની સામે સોની ને પચાસની નોટો, એટલે કે એ રીતે પાંચ ને પચાસ આપેલા. ત્યારબાદ ફરી વખત આ જે ફરિયાદી છે જીવરાજભાઈ, એમને નોટો બદલવા માટે આરોપીઓએ બરવાળા વિસ્તારમાં હિલ્ટન હોટલ છે ત્યાં બોલાવેલા હતા પંદર ડિસેમ્બરના રોજ. અને જે તે વખતે ફરિયાદીને આ જ સ્કોડા ગાડી અને એક પુરુષ તથા એક સ્ત્રીએ ચીટિંગ કરેલું આ રીતે, પરંતુ ફરિયાદી પાસે કોઈ આરોપીઓ વિશે વિશેષ હકીકત હતી નહીં. ઢસાવાળો ગુનો ડિટેક્ટ થતાં ફરિયાદીને પોતાને અને પોતાની રીતે તપાસ કરતા ખબર પડી કે આ આરોપી જે છે હર્ષદ ઉર્ફે મુન્નો ભીખાભાઈ ટાંક અને ધર્મિષ્ઠા ઉર્ફે ધમલી, જેણે જે તે વખતે પોતાનું નામ મિત્તલ પટેલ તરીકે ફરિયાદીને જણાવેલું, એમણે જ આ ચીટિંગ કરેલું છે. જેથી આ બંને આરોપીઓ વિરુદ્ધ હાલ બરવાળા પોલીસ સ્ટેશનમાં આ બાબતેનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે અને એમને બંને આરોપીઓની ગુનાના કામે ધરપકડ કરી અને આગળની વિશેષ તપાસ હાથ ધરવામાં આવશે.